Jamnagar જિલ્લા પ્રિન્સીપાલ યુનિયન ગ્રામ્યના નવનિયુક્ત હોદ્દેદારોનું ભવ્ય ઉષ્માભર્યું સન્માન તેમજ નવા હોદ્દેદારોની પ્રથમ કારોબારી બેઠક સર્કિટ હાઉસ જામનગર ખાતે સંપન્ન થઈ છે. નવા વરાયેલા હોદ્દેદારોમાં અધ્યક્ષ પદે MD Makwana, પ્રમુખ પદે વિજયભાઈ ચાંદ્રા, મહામંત્રી તરીકે ભાવેશભાઈ પંડ્યા, ઉપપ્રમુખ રાજવીરસિંહ જાડેજા અને વિનોદભાઈ એમ રાવલિયાની નિમણૂક કરવામાં આવી છે. જો ખજાનચી પદે DN Mehta, સહમંત્રી તરીકે તપનભાઈ જે રાવલ અને કલ્યાણ નિધિ કન્વીનર તરીકે નિકુંજભાઈ સતવાણીની નિમણૂક કરવામાં આવી છે. મહિલા પ્રતિનિધિમાં રેખાબેન ચાવડા, સંગઠન મંત્રી રીતેશભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવી છે.
આજરોજ જામનગર ગ્રામ્ય આચાર્ય સંઘના કારોબારીની મિટિંગ સર્કિટ હાઉસ ખાતે મળી છે. બધા જ જિલ્લાના આચાર્યોના સહકારથી બધા જ હોદ્દાઓ બિન થયા છે અને આ પ્રથમ કારોબારી મળી છે. હવે આગળનું જે આયોજન છે એ બધા ભેગા મળી અને કરવાની ગણતરી છે. પ્રમુખશ્રી તરીકે હું એટલે કે વિજય ચાંદ્રા, મહામંત્રી ભાવેશભાઈ પંડ્યા, અધ્યક્ષ શ્રી MD સાહેબ, આ બધાના સાથ સહકારથી આગળનો એક કાર્યક્રમ અમે નક્કી કરી રહ્યા છીએ. બધાનો એમાં સાથ સહકાર છે. આયોજન પણ એવું છે કે ગ્રામ્ય આચાર્ય સંઘના જે કાંઈ પ્રશ્નો છે એના માટે દર અઠવાડિયે એકવાર સંઘના હોદ્દેદારો છે એ DO ઓફિસે હાજર રહેશે અને શક્ય તેટલી વાતચીતથી અથવા તો રજૂઆતથી પ્રશ્નો દૂર કરવાનો પ્રયત્ન કરશે. આ તકે બધા જ ગ્રામ્યના આચાર્યો છે એ આમાં સાથ સહકાર આપશે, ઉપયોગી થશે અને બધાનો હું આભાર માનું છું. જય હિન્દ.
Anil Gohil, Divyang News, Jamnagar.